જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે બનાવીશું શરદી ઉધરસ માટેની દેશી દવા, એટલે કે ઉકાળો બનાવવાનો છે આપણે. તો ચાલો ઉકાળો બનાવવાનું ચાલુ કરીએ આપણે. તો ઉકાળો બનાવવા માટે આપણે એક ગ્લાસ પાણી લીધું છે, એ તપેલીમાં ગરમ થવા મૂકી દીધું. ગરમ થઈ જાય એટલે એમાં આપણે બધી વસ્તુ જે દેશી. તો હાલો આપણે ઉકાળો બનાવવાનું ચાલુ કરીએ. આ લીધા છે તુલસીના પાંદ અને ફુદીના, ફુદીનાના પાંદ લીધા. તો આ છે તજના ટુકડા, તજ નાખી દેવાના, તુલસીના પાંદ અને ફુદીનાના પાંદ. આ છે લવિંગ, ચાર પાંચ લવિંગ લઈને નાખી દેવાના. અને આ છે મરી પાવડર, જે આપણે આખા ભાગા કુટેડી લીધા છે એ નાખી દેવાના. અને આ છે આદુ સીપેલું, સીપેલું આદુ નાખી દેવાનું. એક ચમચી અજમો, એક નાની ચમચી હળદર અને થોડુંક મીઠું. બધી વસ્તુ આપણે નાખી દીધી છે. હવે એને દસ પંદર મિનિટ સુધી ઉકળવા દેવાનું. એક ગ્લાસ પાણી આપણે જે નાખ્યું એ બળીને અડધું થઈ જાય ત્યાં સુધી આપણે આવી રીતે હલાવ્યા કરવાનું. ને આ શરદી ઉધરસની અક્ષી દવા છે. તુલસીના પાંદ અને ફુદીનાના પાંદ જે આપણે ગળા ગળું બળતું હોય એમાં બહુ ફાયદો કરે છે.
તો આપણો ઉકાળો જો દસ પંદર મિનિટ થઈ ગઈ છે અને હવે લગભગ અડધો એક ગ્લાસમાંથી અડધો ગ્લાસ જેવું રહ્યું. હવે આપણે ગેસ બંધ કરીને એને ગાળી લઈએ. તો આપણો ઉકાળો બનીને તૈયાર થઈ ગયો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને subscribe કરી દેજો. ને આની રેસીપી જોતી હોય તો કોમેન્ટ કરજો.